જય શ્રી કૃષ્ણ. તમારા દુઃખને દૂર કરવા માટે આ છ લોકોના પગે લાગશો નહીં તો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો ઉદય થશે. પેલું, કુંવારી કન્યાએ પુરુષના પગે ના પડવું જોઈએ, કારણ કે તે સાક્ષાત દેવી સ્વરૂપ હોય છે. બીજું, સંન્યાસીએ પોતાના ગુરુ સિવાય કોઈના પગે ના પડવું જોઈએ. ત્રીજું, કોઈ વ્યક્તિ સૂતી હોય તો તેના પગે ના પડવું જોઈએ, કારણ કે મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવાનું હોય છે. ચોથું, મંદિરમાં જો કોઈ વ્યક્તિ હોય તો તેના પગે ના લાગવું જોઈએ, કારણ કે મંદિરમાં બિરાજમાન દેવ મૂર્તિનું અપમાન કહેવાય છે. પાંચમું, કોઈ અશુદ્ધ સ્થિતિમાં છે અથવા અશૌચ સ્થિતિમાં છે તો તેના પગે ના લાગવું જોઈએ. છઠ્ઠું, જો કોઈ ભજન કરે છે, પૂજા કરે છે, માળા કરતું હોય ત્યારે તેના પગે ના પડવું જોઈએ. તે પૂજા પાઠ કરી લે ત્યારબાદ તેના પગે લાગવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.